टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદમાં એક બોમ્બ બ્લાસ્ટ થયો છે. પાર્સલમાં બોમ્બ મળી આવ્યો છે. આવા હેડલાઇન્સ અને આવા news તમારા સુધી પણ પહોંચ્યા હશે. પણ આ સાંભળ્યા બાદ તમને એવું થયું હશે ને કે અમદાવાદમાં શું કોઈ આતંકવાદી હુમલો થયો છે કે પછી બીજું કોઈ કારણો છે? તો આજે આ જ બધા સવાલોના જવાબ મળશે. કોણ હતો આ વ્યક્તિ અને કેમ આ બ્લાસ્ટ કરવામાં આવ્યો હતો? તેની પાછળનો ઉદ્દેશ શું હતો? કેટલા લોકો આમાં સામેલ હતા? બધી જ વિગતોની વાત આજની ક્રાઇમ કહાનીમાં કરીશું. નમસ્કાર, હું છું આપની સાથે ખુશ્બુ પંડ્યા. સાબરમતીમાં થયેલા પાર્સલ બોમ્બ બ્લાસ્ટ મામલે પોલીસે આમાં સંડોવાયેલા ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. તો સૌથી પહેલા જાણીએ કે કોણ છે આ ત્રણ આરોપીઓ. તો આપ જોઈ રહ્યા છો તે છે રૂપેન બારોટ, જે મુખ્ય આરોપી છે. તેની સાથે છે ગૌરવ ગઢવી અને રોકી ઉર્ફ રોહન રાવલ. આગળ વાત વધારીએ તે પહેલા તે દિવસ પર નજર કરીએ જે દિવસે આ ઘટના ઘટી હતી. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આવેલા શિવમ રો હાઉસમાં બળદેવભાઈના ઘરે 10:45 એક પાર્સલ આવે છે. બળદેવભાઈએ કહ્યું પણ ખરા કે અમે કોઈ પાર્સલ નથી મંગાવ્યું, પણ છતાં ત્યાં પહોંચેલ વ્યક્તિએ થેલીમાં રહેલ પાર્સલ તેમના હાથમાં આપવા ગયો અને એટલામાં જ તેમાંથી ધુમાડા નીકળવા લાગ્યા, જે બાદ અચાનક જ બ્લાસ્ટ થતા તેમાં બળદેવભાઈનો પિતરાઈ ભાઈ ઇજાગ્રસ્ત થયો અને જે વ્યક્તિ આ પાર્સલ લઈને આવ્યો હતો તેને પણ ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો અને બ્લાસ્ટ અંગે વધુ તપાસ હાથ ધરી. આ ઉપરાંત ડોગ સ્ક્વોડ અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ત્યાંથી પાર્સલ લાવનાર વ્યક્તિની પણ ધરપકડ કરી લેવામાં આવી હતી, જેનું નામ હતું ગૌરવ ગઢવી. તેની પૂછપરછ કરવામાં આવી, જેમાં બીજા બે નામ સામે આવ્યા. પણ તે પહેલા જ્યારે બળદેવભાઈની પૂછપરછ કરવામાં આવી તે સમયે તેમણે એક નામ આપ્યું, જે હતું રૂપેન બારોટ. અને આ એ જ નામ હતું જે નામ ગૌરવની પૂછપરછ કરતા પણ સામે આવ્યું હતું. જે બાદ પોલીસે રૂપેન નામના વ્યક્તિની શોધખોળ શરૂ કરી. પણ અહીંયા સવાલ એ હતો કે શું બળદેવભાઈ અગાઉથી જ આ વ્યક્તિને ઓળખતા હતા અને શું તેઓ પહેલેથી જ દુશ્મન હતા કે પછી બીજી કોઈ વાત હતી? તો બધા સવાલોના જવાબમાં બળદેવભાઈએ કહ્યું હતું કે હું હાઈકોર્ટમાં ક્લર્ક છું. મેં રૂપેનને પૈસામાં અનેક વખત છોડાયો છે, પણ આ વખતે મેં એનું કામ ન કર્યું એટલે તેને આવું કર્યું. તેના પર દારૂ સહિતના અનેક ગુનાઓ પણ નોંધાયેલા છે. રૂપેણ 12 વર્ષથી મારા પરિચયમાં છે અને અગાઉ પણ તેને મને ધમકી આપેલી છે. હવે બસ પોલીસની નજર ફક્ત રૂપેણ નામના વ્યક્તિ પર હતી, જે બાદ પોલીસની ટીમ ગોદાવરી એપાર્ટમેન્ટ્સ ચાંદખેડામાં રહેતા રૂપેણના નિવાસસ્થાન પર દરોડા પાડ્યા હતા. જે દરમિયાન રૂપેણના ઘરમાંથી બોમ્બ બનાવવાની સામગ્રી, 3 દેશી કટ્ટા સહિતના પુરાવા મળી આવ્યા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે રૂપેન ઘરે જ સિંગલ શોટ દેશી બનાવટની પિસ્તોલ બનાવવાનું કામ કરતો હતો. જપ્ત કરાયેલી પિસ્તોલ તેના દ્વારા જ બનાવવામાં આવી હોવાની પણ પુષ્ટિ થઈ હતી. પોલીસને શંકા છે કે રૂપેણ આ હથિયારો ઘરે બનાવીને વેચતો પણ હતો. એટલે કે જેટલા હથિયારો હતા, બોમ્બ હતા, બધા જ રૂપેને જાતે જ યુટ્યુબ અને ઇન્ટરનેટની મદદથી બનાવ્યા હતા.
પણ કેમ, તેનો જવાબ બસ શોધવાનો હતો. જે બાદ ઘાયલ પાર્સલ લાવનાર વ્યક્તિ ગૌરવ ગઢવીને પૂછપરછ દરમિયાન ખુલાસો કર્યો હતો કે તેને રૂપેનના સહયોગી રોહન રાવળે આ કામ સોંપ્યું હતું. તે અગાઉ ઓએનજીસીમાં નોકરી કરતો હતો, પણ કોઈ કારણોસર તેને આ નોકરી ગુમાવી દીધી હતી અને ત્યારબાદ તે ગેરેજમાં કામ કરતો. તેને પાર્સલ પહોંચાડવા માટે નોંધપાત્ર ચૂકવણીનું પણ વચન આપવામાં આવ્યું હતું. ડિલિવરી વખતે રૂપેન અને રોહન નજીકની રિક્ષામાંથી નજર રાખી રહ્યા હતા, જે પછી પાર્સલ બળદેવ સુધી પહોંચી ગયું હોવાનું માનીને રૂપેને બોમ્બને રિમોટથી બ્લાસ્ટ કર્યો હતો. સાથે જ માહિતી અનુસાર રૂપેણ બારોટ ગુનાહિત પ્રવૃત્તિનો ઇતિહાસ ધરાવે છે, જેમાં જુગાર અને પ્રતિબંધના ઉલ્લંઘનને લગતા બહુવિધ કેસોનો પણ સમાવેશ થાય છે. તે અગાઉ Prevention of Anti Social Activities એટલે કે પીએએસએ એક્ટ હેઠળ સજા પણ ભોગવી ચૂક્યો છે. બારોટ ભૂતકાળમાં ડુપ્લિકેટ આઈએમએફએલ મેન્યુફેક્ચરિંગ કેસમાં પણ સંડોવાયેલો હતો અને આ મામલે પોલીસે તેની ધરપકડ પણ કરી હતી. પોલીસે જણાવ્યું કે જો બોમ્બ બળદેવના ઘરમાં ફાટ્યો હોત તો તેમાં નોંધપાત્ર જાનહાનિ પણ થઈ હોત. જે બાદ રૂપેનની ધરપકડ કરી લેવામાં આવી હતી અને પૂછપરછમાં સામે આવ્યું કે રૂપેણ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ સુધીનો અભ્યાસ કરેલો હતો. ઉપરાંત કેટલુંક ટેકનિકલ નોલેજ પણ તે ધરાવતો હતો, જેથી તેને જાતે જ 3 બોમ્બ બનાવ્યા હતા. સૌથી રસપ્રદ બાબત એ છે કે રૂપેણ નામના આરોપીના 2 વાર લગ્ન થઈ ચૂક્યા હતા અને બંને વાર તેના પ્રેમ લગ્ન હતા. વર્ષ 2006માં પહેલા લગ્ન થયા હતા અને પહેલી પત્ની સાથે છૂટાછેડા થયા બાદ વર્ષ 2014માં બીજા લગ્ન હેતલ નામની મહિલા સાથે થયા અને તેની સાથે પણ માર્ચમાં છૂટાછેડા થયા હતા, જેની પાછળનું કારણ તે બળદેવને માનતો હતો, કેમ કે તેની પત્નીએ એલએલબી કરેલું છે અને તે બળદેવની સાથે જ કામ કરતી હતી. અને સાથે જ એ પણ સામે આવ્યું કે રૂપેણ માત્ર બળદેવ નહીં પરંતુ તેની પત્ની એટલે કે હેતલની સાથે સાથે હેતલના ભાઈને પણ બોમ્બથી ઉડાવી દેવાનો પ્લાન બનાવ્યો હતો, જે માટે પણ તેને પાર્સલ બોમ્બ તૈયાર કરી લીધા હતા. રૂપેણની પત્ની હેતલ બળદેવભાઈ વચ્ચે અવારનવાર ફોન પર વાતચીત પણ થતી રહેતી હતી. રૂપેણની પત્ની અને ફરિયાદી બળદેવના નજીકના સંબંધોથી આરોપી રૂપેણ નારાજ હતો, જેથી માર્ચ મહિનાથી બંને વચ્ચે ખટરાગ ચાલી રહ્યો હતો અને પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી રૂપેણને છેલ્લા 10 વર્ષથી આંતરડાના રોગની બીમારી હતી. એક તરફથી તેની પત્ની અવારનવાર તેને ટોકતી હતી અને બીજી તરફ બળદેવ અને પત્ની હેતલ વચ્ચે નજીકના સંબંધોની ખુન્નસ રાખીને તેને હત્યાનો પ્લાન બનાવી દીધો હતો. અને સાથે જ તે માનતો હતો કે તેમના છૂટાછેડા પાછળનું કારણ પણ બળદેવ જ છે, તેથી તેને આખો પ્લાન બનાવ્યો, પણ અંતે તેનો પ્લાન ફ્લોપ ગયો અને તેની ધરપકડ કરી લેવામાં આવી. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.